પારડી ઉમરસાડી માછીવાડ રેલવે ઓવરબ્રિજની કામગીરી ચોમાસા પહેલા નવ્વાણું ટકા જેટલી પૂર્ણ થતા લોકોમાં ખુશી. રેલવે ફાટકની સમસ્યાથી છુટકારો સાથે આ બ્રિજ વાહન ચાલકો, વિદ્યાર્થીઓ, નોકરિયાતો માટે આશીર્વાદરૂપ બનશે હોવાનું જણાવતા માજી સરપંચ મનહરભાઈ પટેલ. પારડી ઉમરસાડી માછીવાડ તરફ રેલવે ફ્લાય ઓવરબ્રિજની કામગીરી અંદાજે રૂપિયા તેર કરોડના ખર્ચે ચોમાસા પહેલા નવ્વાણું ટકા જેટલી પૂર્ણ થતા વાહન ચાલકોમાં ખુશી જોવા મળી રહી છે. પારડી રેલવે સ્ટેશન ફ્લાય ઓવરબ્રિજ ઉમરસાડી દેસાઈવાડનો બ્રિજ વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જે બાદ ઉમરસાડી માછીવાડ તરફ પણ એક ફાટો પાડી બ્રિજ બનાવવા માંગ કરી હતી, જે અંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈના પ્રયત્ન થકી નવ્વાણું ટકા કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ અંગે ઉમરસાડી માછીવાડ ગામના માજી સરપંચ મનહરભાઈ પટેલે જણાવ્યું હતું કે નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને સાંસદ ધવલ પટેલના પ્રયાસોથી આજે માછીવાડ તરફનો બ્રિજની કામગીરી કરતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી છે, જેને લઈ તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. અગાઉ માત્ર દેસાઈવાડ તરફ બ્રિજ મંજૂર કરવામાં આવ્યો હતો, ત્યારે માછીવાડ ગામ લોકોએ ગાંધી ચિંધ્યા માર્ગે બહિષ્કાર કરી માંગણી કરતા આજે બ્રિજનો ફાટો માછીવાડ તરફ આપવામાં આવતા નવ્વાણું ટકા તૈયાર થઈ ચૂક્યો છે, જેને આખરી ઓપ આપી ટૂંક જ સમયમાં ઉદ્ઘાટન કરી વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. હાલ નાના મોટા વાહનો આ બ્રિજ ઉપરથી અવરજવર કરી રહ્યા છે. ચોમાસા પહેલા બ્રિજની કામગીરી સારી પૂર્ણ થતાં વાહન ચાલકો, શાળાના વિદ્યાર્થીઓ, નોકરિયાતોને આશીર્વાદરૂપ બની રહેશે. પહેલા રેલવે ફાટકના કારણે કલાકો સુધી ટ્રાફિકમાં અટકવું પડતું હતું, જે સમસ્યામાંથી આજે છુટકારો મળ્યો છે. તેમજ દેસાઈવાડ બ્રિજ તરફ જોવા ત્રણસો મીટરનો ફેરાવ પડતો હતો, જે હાલ ઉમરસાડી માછીવાડ તરફના બ્રિજ તૈયાર થતાં વાહન ચાલકોને મોટી રાહત થઈ છે.
હું પારડી અ, પારડીથી ઉમરસાડી માછીવાડ જે ફા- ફાટો નવો બનાવ્યો અહીંયા ઊભા છું. ઉમરસાડી માછીવાડના માજી સરપંચ છું મનહરભાઈ ઠાકોરભાઈ પટેલ. ઉમરસાડી અ, પારડીથી દેસાવાડ સુધીનો જે રસ્તો ચાલુ હતો એ કનુભાઈને સંસદ સભ્યના લીધે ચાલુ થઈ ગયો છે. અત્યારે અમારો પારડીથી માછીવાડ ઉતરવાનો રસ્તો બી ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. નવ્વાણું ટકા નવ્વાણું નવ્વાણું ટકા કામ પૂરું થઈ ગયેલું છે. ઔપચારિકતા થોડું ઘણું બાકી છે, પણ એ બી હવે ટૂંક સમયમાં પૂરું થઈ જશે. એ અમારા કનુભાઈ ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રી લોકોનો આભાર છે. એ સાથે અમારા ગામના વ્યક્તિ લોકોનો બી આભાર છે, કારણ કે એ લોકોએ ગાંધી ચિંધ્યા ઉતરીને જ્યારે જે બહિષ્કાર કરીને જે રસ્તો તાત્કાલિક બની ગયો અને એ માટે અમારા ગામના પ્રયાસ ગામ લોકોને બી આભારી છું. અને બીજું કે આ કોન્ટ્રાક્ટરે જે એક સારું કામ કર્યું, ફર્સ્ટ ક્લાસ અને સુંદર કામને અમારા જિલ્લા પંચાયતના અધિકારી સાહેબ લોકો બી ધ્યાન આપીને જે સુંદર કામ કર્યું એ બદલ એમનો એમનો બી આભાર માનીએ. અત્યારે હાલ ફર્સ્ટ ક્લાસ રોડ બની જ ગયો છે. આખરી ઓપ આપવાની એકદમ તૈયારી છે. હવે એ લોકો લગભગ આઠ દસ દિવસમાં ચાલુ આપશે, પણ નાના નાના વાહન એ લોકોએ ચાલુ જવા માટે રોકતા નથી અને જતા છે. એ સારું છે કામ એટલું.
આનાથી અમને ઘણી રાહત થઈ છે. અમારે સીધો ત્રણસો મીટર જેટલું અગાડી જવાનું હતું, ત્યાંથી ત્રણસો મીટર જવાનું હતું. એ રન અમારા માછીવાડ માટે બહુ સુંદર થઈ ગયું છે અને ફર્સ્ટ ક્લાસ. અને એક ફાટકની જે સમસ્યા હતી, અડધો અડધો કલાક જે અમારે ઊભી રહેવા પડતું હતું, એ અમે કનુભાઈ અને અમારા સાંસદ સભ્ય ધવલભાઈ કેસી પટેલ સાહેબ, એમાં મોટા મોટો ફાળો અમારા કનુભાઈ દેસાઈ સાહેબનો, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.